આજે આપણે હેલ્મેટ. હું તો મારી ફરારી ગાડી લઈને નીકળ્યો તા તો જોયું તો ચારેય બાજુ ભાઈ શેઠ હાઈસ્કૂલની બાજુમાં અને બગીચાની આ બાજુ જોવો તો હેલ્મેટ વેચે છે મારા કલેજાઓ. અને કોઈને પણ હેલ્મેટ લેવા હોય તો આ જગ્યાએ પહોંચી જજો મારા ભાઈઓ. આપણે જઈ રહ્યા છીએ આજી ડેમ અને આજી ડેમ પાસે જોઈએ તો ચારેય બાજુ ભાઈ 80 ફૂટના રોડ ઉપર જોઈ લ્યો, ભાવનગર મેઇન રોડ ઉપર કોઈને પણ હેલ્મેટ લેવા હોય ને મિત્રો, તો દુકાને દુકાનો છે મારા કલેજાઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઘુમાવો કેમેરામેને કેમેરો ઘુમાવ્યો તો ઓહો થપ્પે થપ્પા. અને આને તો ભાઈ જોઈ લ્યો, માટલાની બાજુમાં ઊભું કરી મૂક્યું છે. અને એનાથી આગળ જાય તો આ બાજુની સાઈડમાં પણ ચાલુ જ છે ઓલરેડી, જોઈ લ્યો મિત્રો. આવી જજો આજી ડેમે ફરવા જતા હોય તો હેલ્મેટ લેતા જજો, કારણ કે હેલ્મેટનો નિયમ હવે લાગુ પડી ગયો છે અને બધાને હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, એટલે નિયમનું પાલન કરજો. અને આપણે 80 ફૂટવાળો રોડ છે, ભાવનગર મેઇન રોડવાળો, જોઈ લ્યો. આપણે આરટીઆઈની સામે પણ છે, એટલે મિત્રો લેતા જાજો અને નિયમનું પાલન કરજો. અને અમારો વિડીયો લાગ્યો હોય સારો તો લાઈક અને કોમેન્ટ કરજો.